નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ પહેલી એપ્રિલ બે હજાર પચીસને મંગળવાર. બોટાદ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવની વાત કરીએ તો માર્ચ એન્ડિંગમાં જે સુધારો જોવા મળ્યો હતો તે ભાવ આજના ટ્રેન્ડમાં જોવા મળે છે કે નહીં તમને જણાવી દઉં. તે પહેલાં ચેનલ પર નવા હોવ તો મિત્રો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને માર્કેટ યાર્ડના બજાર ભાવ, કૃષિ સમાચાર અને ખેતીવાડીને લગતા વિવિધ વિડીયો આપણને મળતા રહે. સાથે નોટિફિકેશન બેલ આઇકોન બટન દબાવી દેવું, જેથી સૌથી પહેલાં ઝડપી વિડીયો આપણને મળતા રહે.
હાલ આઠસો ભાઈ, આઠસો રૂપિયા, આઠસો રૂપિયા, આઠસો ભાઈ, આઠસો કરીમલભાઈ, આઠસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ ભાઈ, આઠસો ચાલીસ રૂપિયા, પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાવન નવસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પંચાણું નવસો ને પંચાણું ચાર હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ભાઈ ચાર હજાર ને પચાસ પંચાવન દાદા સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી ભાઈ ચાર હજાર ને એંસી રૂપિયા એંસી
નહીં, તમે કરી નાખ્યું ને ત્રણ વાર.
મિત્રો, આ વકલનો ભાવ થયો છે ચાર હજાર ને એંસી રૂપિયા. કલર સારો છે, દાણો સારો છે, ચાર હજાર ને એંસી.
હાલ પંચાવન મોન્ટુભાઈ સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચાર હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ ભાઈ ચાર હજાર ને ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા ત્રીસ
ચાર હજાર ને ત્રીસ રૂપિયા, ચાર હજાર ને ત્રીસ રૂપિયા,
ભાઈ ચાર હજાર ભાઈ ચાર હજાર ચાર હજાર રૂપિયા ચાર હજાર ચાર હજાર દિલીપ દિલીપભાઈ હળો ભાઈ ચાર હજાર રૂપિયા મોટો દેજો ભાઈ ચાર હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા ચાર હજાર પાંચ દસ પંદર વીસ પંદર ભાઈ ચાર હજાર પંદર રૂપિયા પંદર
હરિયાણા સેવન નંબર હા, હરિયાણા.
ત્રણ હજાર નવસો ત્રીસ. ચાર હજાર ને પંદર રૂપિયા. મિત્રો, ચાર હજાર પંદર રૂપિયા ભાવ થયો છે.
પાંચ રૂપિયા પાંચ રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા.
પાંચ ભાણા ક્યાં જવાનું? આપો ભાણા.
એકતાલીસો ને પાંત્રીસ રૂપિયા. કલર સારો છે, દાણો સારો છે, એકતાલીસો ને પાંત્રીસ રૂપિયા. મિત્રો, આજના ભાવ વિશે તમારો મંતવ્ય શું છે અમને કોમેન્ટ કરીને જણાવતા રહેજો.
વાડી નવસો ભાઈ નવસો રૂપિયા નવસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ લંબા નવસો પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચાર હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ભાઈ ચાર હજાર ને પંચાવન રૂપિયા પંચાવન વાડી ભાઈ પંચાવન રૂપિયા વાડી
ચાર હજાર ને પંચાવન રૂપિયા મિત્રો, ચાર હજાર ને પંચાવન રૂપિયા ભાવ થયો છે.
પાંચ દસ પંચાવન સાઠ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું એકતાલીસો ભાઈ મોટો આઈડિયા રાખ એકતાલીસો ભાઈ એકતાલીસો રૂપિયા પાંચ દસ પંદર ભાઈ એકતાલીસો પંદર રૂપિયા
પૂછો પૂછો.
મિત્રો, વકલ વેચાણો છે એકતાલીસો ને પંદર રૂપિયા, એકતાલીસો ને પંદર રૂપિયા.
વિપુલ રમા ચાર હજાર ભાઈ ચાર હજાર રૂપિયા વાળી પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું એકતાલીસો પાંચ પાંચ ભાઈ એકતાલીસો ને પાંચ રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ભાઈ એકતાલીસો ને ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા
એકતાલીસો ને ત્રીસ રૂપિયા વકલ વેચાણો છે, એકતાલીસો ને ત્રીસ રૂપિયા.
અલે હા, પડવા દો, કઈ સાહેબ બોલે થોડો સમજવા દો. સારું બાપા. નિલેશ.
ચાર હજાર ને દસ રૂપિયા વકલ વેચાણો છે, ચાર હજાર ને દસ રૂપિયામાં.
દસ દસ હવે આપી દો એને પૂછી. મોહનીભાઈ, મોહનીભાઈ. હા.
ચાર હજાર ને દસ રૂપિયા, ચાર હજાર ને દસ રૂપિયા ભાવ થયો છે.
પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ભાઈ નવસો પાંત્રીસ રૂપિયા
ઓગણચાલીસો ને પાંત્રીસ રૂપિયા ભાવ થયો છે, ઓગણચાલીસો ને પાંત્રીસ રૂપિયા.
ભાઈ આઠસો પચાસ ભાઈ આઠસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ આઠસો પચાસ
હારો માલ છે હારો.
હવે તું બાદ ને એ કામમાં છે હો.
હાલો નિકુલભાઈ નવ બાચકા નિકુલભાઈ.
ભાઈ આઠસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ
જૂનું છે છત્રીસો.
આઠસો પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું નવસો પાંચ દસ નવસો ભાઈ નવસો રૂપિયા નવસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ભાઈ નવસો પાંત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા સોળ ના કરો.
નવસો પાંત્રીસ સરદાર સરદાર
ઓગણચાલીસો ને પાંત્રીસ રૂપિયા મિત્રો, ઓગણચાલીસો ને પાંત્રીસ રૂપિયા ભાવ થયો છે.
પાંત્રીસ ભાઈ ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા ચાલીસ અશરફ ના કરો.
ઓગણચાલીસો ને ચાલીસ રૂપિયા, ઓગણચાલીસો ને ચાલીસ રૂપિયા.
હાલે ભાઈ આઠસો છસો ભાઈ છસો રૂપિયા પચીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું આઠસો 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 પાકા હોય ના પાડવી મારે.
કેટલા છે? આઠસો આવે હો, તમે ભૂલ તો પૂછી લો, ના પડે મારા સાહેબ.
ભાઈ આઠસો રૂપિયા આઠસો રમા પાંચ ભાઈ આઠસો ને પાંચ રૂપિયા પાંચ આઠસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ભાઈ આઠસો ને પંચાણું રૂપિયા પંચાણું રમા ના કરો.
દસ આઠસો ને પંચાણું.
કેટલા હજાર ને આઠસો.
આડત્રીસો ને પંચાણું રૂપિયા મિત્રો, આડત્રીસો ને પંચાણું રૂપિયા વકલનો ભાવ થયો છે. મિત્રો, આજના બજાર ભાવ તો સારા છે. તમારા વિસ્તારમાં કેવા બજાર ભાવ છે કોમેન્ટ કરીને અમને જણાવતા રહેજો. ધન્યવાદ.